કોરોના કાળ પછી સૌથી મોટી ઉપાધિ સમાન યુવાઓમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, જેને લઈને મેડિકલ જગત પણ ચિંતિત છે. ત્યારે રાજકોટમાં હૃદયરોગના હુમલાને કારણે ત્રણ વ્યક્તિઓના મૃત્યુ થવાથી ચકચાર મચી ગઈ છે. 27 વર્ષીય આરતી ગોહેલ અચાનક બેભાન થઈ જતા તેનું મૃત્યુ થયું હતું, જ્યારે 28 વર્ષીય આકાશ ગડિયા નામનો વ્યક્તિ બેભાન થઈ જતા તેનું મૃત્યુ થયું હતું. સુરતમાં રહેતો આકાશ રાજકોટ મિત્રને ત્યાં આવ્યો હતો, જ્યારે 47 વર્ષીય પંકજ ચૌહાણનું બેભાન થઈ જતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયેલા છે. ભાવેશ, યુવાઓમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે, જેના કારણે ડોક્ટર્સ પણ અત્યારે ચિંતામાં છે. રાજકોટમાં ત્રણ કિસ્સા સામે આવ્યા.
જી સોનલ, ખાસ કોરોના બાદ નાની વયના લોકોમાં હાર્ટ એટેકની ઘટનામાં વધારો થયો છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં રાજકોટમાં પણ 3 લોકોના હાર્ટ એટેકના કારણે મોત થયાની ઘટના સામે આવી છે, જેમાં 27 વર્ષીય પરિણીતા આરતી ગોહિલનું અચાનક પોતાના ઘરે બેભાન થઈ ગયા હતા. અત્યારે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. જ્યારે આરતીના 3 વર્ષ પૂર્વે જ લગ્ન થયા હતા, તેમનું હાર્ટ એટેકથી મોત થયું છે. આ સાથે જ 28 વર્ષના આકાશ ગડિયા નામના યુવક છે તે પણ બેભાન થઈ જતા તેમને તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, તેમનું પણ મોત નીપજ્યું હતું. આ સાથે 47 વર્ષીય પંકજ ચૌહાણનું પણ બેભાન અવસ્થામાં ઘરે મોત નીપજ્યું હતું. જ્યારે આ ત્રણેય કિસ્સામાં ક્યાંક ને ક્યાંક પ્રાથમિક કારણ આવી રહ્યું છે કે આ ત્રણેય લોકોના હાર્ટ એટેકના કારણે મોત થયા છે. કોરોના બાદ સતત નાની વયના લોકોમાં હાર્ટ એટેક આવવાનું પ્રમાણ વધી રહ્યું છે અને આ વિષય એક ચિંતાનો વિષય છે તે ઉભરી આવ્યો છે.
જી, આભાર તમામ વિગતો માટે.